સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ઘરમાં ફસાયેલા ચાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બ્લ્યુ બેલ્સ બિલ્ડિંગના ત્રીજા માળે આગ લાગી હતી. સમગ્ર ઘટનામાં ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો. તમામ લોકોને સલામત રીતે ઘરની બહાર કાઢવામાં આવ્યા હતા. સુરતમાં મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આગમાં એક પરિવાર ફસાયો હતો અને છ ફાયર ફાઇટર આગ પર કાબુ મેળવ્યો હતો. મકાનમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. તમામ લોકોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, તો ઘરમાં રહેલ તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટ થયું અને આગ લાગી હોય તેવું પ્રાથમિક તારણ ફાયર વિભાગનું છે. સુરતમાં વહેલી સવારે ત્રણ વાગીને ત્રીસ મિનિટે મકાનમાં આગ લાગી હતી. બનાવની જાણ થતાં પાલનપુર, અડાજણ અને મોરભાગળની છ ફાયરની ગાડીઓ બનાવ સ્થળે પહોંચી હતી. આગમાં ચાર લોકો ફસાયા હતા. તેમને સહી સલામત રીતે સીડી મારફતે રેસ્ક્યુ કરીને ઘરની બહાર નીકાળવામાં આવ્યા હતા. આગમાં જાનહાનિ થઈ ન હતી, જેના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો હતો. પોલીસ પણ ઘટના સ્થળે જઈને પ્રાથમિક તપાસ મેળવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.